બહુ મમ્મીને તો બોલવા દે. રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને હું અને શ્રીયા બસ આજે એમ જ ઘરે બેઠા છીએ, નાનીના ઘરે આવ્યા છીએ. કોના ઘરે આવ્યા શ્રીયા આપણે? નાની
બુન બુન કલા.
મામાનું ઘર કહેવાય. તો તને શું કરવું છે બોલ?
નાની.
નાઈ નાઈ કરવી છે?
હા.
હાલો હાલ લઈ જાઓ નાઈ નાઈ કરવા. અને મને આ બે ત્રણ દિવસથી મોઢામાં ઇન્ફેક્શન થયું છે, તો અત્યારે તો સારું છે. આમ તો બે ત્રણ દિવસથી તો બોલવામાં તકલીફ પડતી હતી, એટલું દુખતું હતું. તો હાલો હવે શ્રેયાને લઈ જાઉં નહીં નહીં કરવા. શ્રેયા ક્યાં જઈશ નહીં નહીં કરવા? બારે કે બાથરૂમમાં?
બારે.
બારે. તો હવે શ્રેયા નાવા જાતી જ હતી અને એના મામા લઈ આવ્યા છે આઈસ્ક્રીમ, એટલે હવે શ્રેયા પહેલાં આઈસ્ક્રીમ ખાઈ લેશે. શ્રેયા શું લઈ આવી? કોની છે આ ક્રીમ?
શિયાની.
હમ મમ્મીને દઈશ?
શિયાની. નહીં.
દેવાય ને?
ના.
થોડીક થોડીક દઈશ?
ના.
તો ખાઈ જાઓ. શ્રેયાની ક્રીમ છે. કોણ લઈ આવ્યું ક્રીમ? કોણ લઈ આવ્યું?
મામા.
મામા. મામા રોજ ક્રીમ લઈ આવે? રોજ? પછી શ્રેયા રોજ ખાય? હે, રોજ રોજ ખવાય ક્રીમ?
હમ.
ના ખવાય.
ખાવા.
ખાઓ ખાઓ. દે મમ્મી ખાય, થોડીક ખાય મમ્મી, થોડીક તો દેવી પડે ને.
ના. ના.
ભલે. શ્રેયા તું ક્યાં જાસ?
શિયાની.
પડી જવાય.
નીચે.
હમ શ્રેયાને મજા આવે આમ?
હા. મમ્મી.
આ મોઢામાં શું આમ કરતો તા? મોઢામાં શું થયું છે અહીંયા? અહીંયા
કલર કલર થઈ ગયો કલર.
કલર થઈ ગયો.
હા.
તો મોઢામાં કલર કરાય કે બુકમાં કરાય? હે, કલર ક્યાં કરાય?
ઊભા કરાય.
બુકમાં કરાય, મોઢામાં ના કરાય ને. તો બસ હવે ઉપર નથી જાઉં. તો હવે શ્રેયા અહીંયા રોજની જેમ આરામથી નાશે. કાંઈ પણ શ્રેયાને કાંઈ પણ ઘરમાં નવી વસ્તુ આવે એટલે થોડાક દિવસ મોજશોખ હોય, પછી આ બધી એમને એમ ઘરમાં રહી જશે. થોડાક દિવસ પછી આને જોશે પણ નહીં. શ્રેયામાં નાવું ગમે? પછી રોજ નાવાનું. શું? હા, દે મમ્મી પાણી આવવા દે. એમને એમ રાખી દે પાણી, એમાં હમણાં ભરાઈ જશે હો. એમ રેવા દે એક જગ્યાએ એટલે ભરાઈ જાય પાણી, ઊભી રહે. તો શ્રેયા અહીંયા લાઈન જ કાઢી નાખી હતી અને મેં હવે વળી ફરીથી ફિટ કરી દીધી છે. તો શ્રેયા હવે અડજે નહીં, ઓકે હો? પછી પાણી બધું બારે હાલી જશે. કઢાય લાઈનને કઢાય તો નહીં કાઢવાની, ઓકે?
ઓહો, શ્રેયાન તો મજા આવે છે, હે? મજા આવે, મજા આવે શ્રેયા? શું બોલસ તું? હે, કાચીડો ચીચીડો એટલે શું? <laughs> પડી જાય શ્રેયા, પડી જાય. શ્રેયા, પાણી નથી ઢોરવાનું. ના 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 ના, તો બારે નીકળી જાવ. હાલો, બારે નીકળી જાવ. હાલો, નથી નાઈ નાઈ કરવું. પાણી નહીં ઢોરવાનું દીકરા.
સરખું નાઈ નાઈ કરાય ને દીકરા. ઓહો ઓહો, પાણી. ઓ પાણી જો તો ઓછું થઈ ગયું, પાણી ઓછું થઈ ગયું, એ ઢોરી નાખ્યું પાણી. સુઈ જા તો પાણીમાં સુઈ જા તો, સરખી સુઈ જાઓ, સીધા સુઈ જાઓ. બીક લાગે ને શ્રેયાને? સુઈ જા તો હું જોઉં કેમ સુવ. સુઈ જા તો, હા એમ એમ સુઈ જા. બીક લાગે? શું કરે? સાયકલ હલાવસ? સાયકલ હલાવસ? સાયકલ કેમ હાલે? સાયકલ કેમ હાલે? આવડે તને? ઓહો, એ ના ના ના, પાણી બારે ના કઢાય દીકરા. તો તને જ બારે કાઢી દઉં. હાલ બારે નીકળ, હાલ બારે કાઢું. શ્રેયા, મમ્મી ના કે છે એમ નહીં કરવાનું તો શું કામ કરસ? તો બારે આવતી રે. હાલો, નાઈ નાઈ નથી કરવું આપણે, બારે આવતી રે. તો હું તારા કીટા, તું કીટા તો પાણીનું એમ કરવાનું કહું એટલે તું એમ કે કીટા કીટા કા શું? હા, એમ ના કરાય દીકરા, પાણી એમ કરાય દીકરા બારે?
તું તો મમ્મીના કિટ્ટા છો ને? તો હવે નથી? હવે નથી? તો હમણાં ગયા એમ કહેતી હતી કે કીટા કોણ કરતું તું, તો હવે કા નથી કરતી? પડી જવાય દીકરા, એમ નહીં કરવાનું, પડી જવાય. સરખું નાઈ નાઈ કરો, સરખું નાઈ નાઈ થઈ ગયું, નાઈ નાઈ થઈ ગયું તો બારે આવતી રહે. એમ તો દીકરા પાણી ઢોરાઈ જાય ને, પાણી ના ઢોરાઈ જાય દીકરા. થઈ ગયું નાઈ નાઈ, હવે નથી કરું? હે, ક્યાં જાસ? પછી નાઈ નાઈ કરી લીધું, ટાટ પડે તો હાલો હવે તું કપડાં પહેરી લે તો નહીં પડે.
હા.
મજા આવી? આમ આમાં જોતો ખરી ખાલી એમ કે મજા આવી? નાઈ નાઈ કરવાની મજા આવી?
જાવી.
ઘણી મજા આવી. અહીંયા હાલો, અહીંયા તો અહીંયા તો ભાઈ શું કરે જો તો, ભાઈ શું કરે? ભાઈ દાંત કાઢે, ભાઈ એકલો એકલો દાંત કાઢે.
એક મોજ ઠોકે આવી.
હાલો હાલો બારે હાલો, બેસાડું, મજા આવે? શ્રીયા મમ્મી સામે જો, આપણે ક્યાં જઈએ છીએ? તો હવે હું અને શ્રીયા જઈએ છીએ જીયાના ઘરે સાયકલ લઈને. જીયાના ઘરે તું શું કરીશ?
પંચી.
પાણી પીવા જીયાના ઘર જાય છે?
અંબીસી.
હે,
અંબીસી.
ઓહો.
જીયાના ઘરેથી હવે અમે આવી ગયા છીએ અહીંયા પાછા ઘરે અને શ્રીયા બારે અત્યારે રમે છે. અત્યારે નવ વાગ્યા છે એટલે હવે સમય થઈ ગયો છે જમવાનો, તો હવે અમે જમી લઈએ. એટલે આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. તો આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.